અંજાર આરટીઓ વિભાગના અધિકારી અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સંયુક્ત રીતે પદયાત્રી કેમ્પમાં જતા પદયાત્રિકોના બેગ ઉપર રેડિયમ પટ્ટી લગાડી માનવતાનું કાર્ય કર્યું. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માતાના મઢ જતા પદયાત્રીની સુરક્ષાને ધ્યાનમાં રાખી એઆરટીઓ અંજાર દ્વારા રેડિયમ પટ્ટીનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગઈકાલ મોડી રાત્રિના અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં ભુજ અંજાર પર આવેલા રાજસ્થાની યુવક મંડળના કેમ્પમાં પદયાત્રીની સુરક્ષા માટે તેમના બેગ ઉપર રેડિયમ પટ્ટી લગાડવામાં આવી હતી. ગાંધીધામ અંજાર ભુજ રોડ ઉપર આવેલ તમામ માતાના મઢ જતા પદયાત્રીઓ માટેના કેમ્પમાં એઆરટીઓ અંજાર દ્વારા આ રેડિયમ પટ્ટીનું વિતરણ કરવામાં આવ્યું હતું. પદયાત્રીના થેલા પર અન્ય યોગ્ય જગ્યાએ લગાડવામાં આવી હતી, જેથી પદયાત્રિકો રાત્રિના સમયે ચાલતા હોય તો વાહન ચાલકોને દૂરથી જોઈ શકાય અને અકસ્માતમાંથી બચી શકાય તે પ્રકારે ધ્યાને લઈને આ વ્યવસ્થા કરવામાં આવી હતી. ધારાસભ્યએ પણ આ વ્યવસ્થાને બિરદાવી હતી.